Welcome back my new blog. જય માતાજી, જય શ્રી રામ. તો ફરી એકવાર મારા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે છે ને આખો ગુજરીનો બ્લોગ બનાવવાનો છે, એટલે આપણે અત્યારે ગુજરીમાં જઈએ છીએ. ને જો તમે ખાલી ગુજરીનો નજારો જુઓ અહીંથી. તો આ છે અમારા ગામની ગુજરી. આજ આખી છે ને આખી ગુજરીનો જ બ્લોગ બનાવવાનો છે. એટલે પહેલાં છે ને આપણે અહીંથી ગામડાનું જે શાકભાજી વેચાય છે ને, અમારા ગામનું જ ઓર્ગોનિક શાકભાજી, ત્યાંથી વિડીયાની શરૂઆત કરવાની છે. બાકી તમને આખી ગુજરી આજ બતાવી દેવી કેવી છે અમારા ગામની ગુજરી. અને આ છે ને અમારા ક્રિકેટ ગ્રાઉન્ડમાં જ ભરાય છે, એટલે કારણ કે આ ગુજરી હોય ને એટલે બુધવારે અમારે બુધવારી ભરાય. તો હાલો છે ને પહેલાં તમને અહીંથી અમારા ગામનું જે ઓર્ગોનિક શાકભાજી મળે ને ત્યાંથી બ્લોગની શરૂઆત કરીએ. તો જો મગ પણ વેચાય છે, બાકી રાવણા છે, કેરી છે, પછી આ બાજુ દેશી ભીંડા છે. આ બધું અમારા ગામડાનું શાકભાજી છે ને ઓર્ગોનિક શાકભાજી છે. આ બાજુ રીંગણા છે, પછી આ બાજુ પાછા ભીંડા એવા, કેળા છે, દેશી ભીંડા છે, રાવણા છે. આ બધા છે મારા ગામડાના જ બધા વેચવા આવે છે. બાકી ઓલી બાજુ બધા વેચે ને એ રાજકોટનું શાકભાજી હોય. ગવાર છે, ગલકા છે. આ જો ડોહીમાં કંઈક કહે છે. હું કયો ડોહીમાં? હું કયો? ચીભડા છે. બાકી જો ટુકડા ગવાર પણ છે જો અહીં. હા, રાવણા છે. એટલે આ બધું અમારું ગામડાનું શાકભાજી છે. બાજુ કટલેરી બજાર છે જુઓ, બધું પ્લાસ્ટિકનું મળે. તગારા છે, પછી ડોલું છે, પાટલા છે, એવું બધું જો મળે ગુજરીમાં. આ દેશી ભીંડા જુઓ, છાશવાળા બનાવવાના હોય ને આ દેશી ભીંડા. કે આ બાજુ બધું હોજિયરીનું મળે છે, નાઇટ પેન્ટ ને ટી શર્ટ ને એવું બધું મળે. ભાઈ ક્યાંથી આવો વેચવા? ક્યાંથી આવો છો વેચવા? હે, સોમનાથથી જો સેટ વેચવા આવે છે. આવું જીન્સ છે, પછી નાઇટ પેન્ટ છે, બાળકોના છે, મોટાઓના છે, એવું બધું અહીં મળે છે. હરિયર છે, મગ છે, પછી ઉમાં છે સોરી છે કે સોરી, દેશી ભીંડા, ચીકુ છે જુઓ. બાકી આ બાજુ બોરા, પાકેલા કેળા છે કે પાકેલા કેળા નથી. તાવડી, આ તોલિયા, એ બધું મળે જો. આ છે ને આને શું કહેવાય, ગલ્લો, ગલ્લો કા ગલ્લો છે, તાવડી, ચૂલા, બાકી આ માટલું છે. બાકી આ બાજુ હાવેણા, તમારે ફરિયા બરિયા સાફ કરવા હોય તો એ બધું મળી રહે. બીજું બધું ઘર વખરી છે ટૂંકમાં. જો આ લોટી ને આ બાજુ બધી લોઢી છે, પછી આ ધુપેલિયા ને હુપણા ને એવું બધું મળે. તમારે કોઈને નવું ઘર ચાલુ કરવું હોય ને, બકડિયા છે, ચૂલા છે લોખંડના. આ ભાઈ જો બધું વેચે છે. આ બાજુ જો પ્લાસ્ટિકનું બધું મળે છે,
160 બે ના.
તગારા છે, ડોલ છે.
હું લેવું મારી બેન?
કંઈ લેવું નથી, વિડીયો બનાવવાનો છે. બાકી જો આ મોટા તગારા છે, શું ભાવ છે તગારાનો?
બીજું તો ગારું લેવું.
આ મોટાનો શું ભાવ છે?
160.
જો 160 રૂપિયાનું મોટું તગારું મળે છે, 120, 160.
120.
પછી એથી મોટા ટબ ને એવું બધું છે. બાજુ જો બેન વેચે છે આ બધું નાના નાના બાળકો માટેના લેંઘા ને એવું બધું નાઇટ વેરમાં. આ બાજુ તમારે જો પાના પકડ લેવા હોય તો છે. બાકી આ લાઇટો ને સીપિયા ને કાતરું ને એવું બધું છે. અમારા ગામની ગુજરીમાં ભાઈ આ બધું મળી રહે. બાકી આ બાજુ ચંપલ છે, ચોમાસામાં હાલે એવા લેડીઝના છે ને કપડાં, પેલા બધું લેડીઝ વેર છે આ બાજુ. જો સામે ચુંદડી ને એવું બધું છે. બાજુ જો ખાટલા પાયામાં તમારે ડટ્ટા નાખવા ને તો એ ડટ્ટા બટ્ટા બધું મળે છે. કટલેરી છે.
હા, મારું બનાવો નહીં તમે યાર. આગા તમે યાર આગા ભાગો હો.
બાકી આ જો મોટા માટેના ટી શર્ટ ને એવું બધું મળે છે ને આમ.
આ જો, ઓનલાઈન ના ટી શર્ટો જોઈ લ્યો તમે, સસ્તામાં 150 રૂપિયા.
હા, ઓનલાઈનના ટી શર્ટ જો આમ તો બ્રાન્ડનો લોગો મારેલો છે.
જો એની આ ઓરિજિનલ બ્રાન્ડ લ્યો,
ના ભાઈ, તમે ક્યાંથી આવો?
વેરાવળ છે,
જો આ ભાઈ વેરાવળથી સેટ વેચવા આવે છે અમારા ગામની ગુજરીમાં, ને બધી સારી વસ્તુ છે.
બ્રાન્ડેડ વસ્તુ સારી.
આપણે શોરૂમમાં લેવા જઈએ ને તો કપાઈ કપાઈને આવીએ, અહીં રિઝનેબલ ભાવમાં મળતા હોય છે.
આ લ્યો, બધી બ્રાન્ડેડ વસ્તુ,
જો મસ્ત છે જો.
એંગ્રી બ્રાન્ડના. આ મોલમાં આમ મળે ને એવા ટી શર્ટ જો, 200 રૂપિયા ખાલી.
હા ભાઈ જોવો જઈને કેમ છે. આપણે કહેવાય કે ખાલી ગુજરીમાં મળે છે એટલે એમ કે હા, બાકી બ્રાન્ડ જ વસ્તુ છે બધી.
હા, બાકી આ બ્રાન્ડેડ વસ્તુ. આ શર્ટ જોવો હોય તો શર્ટ દેખાડું.
બાકી આડી શોરૂમમાં જાવ તો ફોરી નાખે તમને.
આ 200 રૂપિયાનો શર્ટ ખાલી 150 રૂપિયા.
જોવો જઈને
ફૂલ સાઈઝ,
અત્યારે આ ટ્રેન્ડિંગમાં છે આ શર્ટ, આવા ડિઝાઇનવાળા. 150 રૂપિયાનો શર્ટ બોલો ખાલી.
ફૂલ સાઈઝના 200 રૂપિયામાં ખાલી.
આ જો મારી સાઈઝનું છે T shirt.
double XL, Triple XL વસ્તુ જો. દુકાને લેવા જાવ તો 400-500 રૂપિયાની વસ્તુ આવે, આ 200 રૂપિયા.
એક નંબર છે વસ્તુ. હા, આ બાજુ બધું પ્લાસ્ટિકનું મળે છે. જો ગરણા છે, પછી આ નાની ગયણી છે, ચીપિયા છે, પછી આ કપડાં ધોવાના બ્રશ છે, વેલણા છે ને એવું બધું મળે છે. આ બાજુ જો ટૂથપેસ્ટ ને એવું બધું મળે છે, મોજા છે. પછી આ નળ માટે, પાણી ગાળવા માટેનો નળ છે. બાકી નળ છે, પ્લાસ્ટિકના નળ છે, દોરા છે, એવું બધું મળે છે. તો આ બાજુ છે ને જૂના કપડાં પણ મળે. જુઓ, આ બધા છે ને જૂના છે, એકદમ આમ લિટલ ક્લીન છે, એકદમ વોશ થઈ ગયેલા હોય, આમ કંઈ ઘટે નહીં. જુઓ, તો હવે જવું છે ગાભા બજારમાં. આપણે ગાભા બજારમાં જ છીએ અત્યારે. તો આ બાજુ જુઓ, જીન્સ છે ને આ બધા છે ને જૂના કપડાં છે ને પેલા, આ બધા જૂના કપડાં છે, જીન્સ બહુ રિઝનેબલ ભાવમાં હોય. બાકી આ બાજુ છે જીન્સ ને એવું બધું મળે. બાકી આ બાજુ જો મોટા મોટા છે ને ચાદર ને એવું બધું છે. તો આ બાજુ જો સાડી ને એવું બધું મળે, જૂની સાડી.
50 રૂપિયામાં હાડી મળે, 40 રૂપિયામાં કુર્તી મળે.
જો આવી રીતે અમારા ગામમાં જાહેરાત કરવી પડે જો તો એ ગ્રાહક બધા ભેરા થાય. બાજુ છે ને જૂનો માલ મળે છે બધું.
હાલો, લેગીસ મળે, ટોપ મળે, ખાલી 10 રૂપિયા બેન, આ બાજુ ખાલી 10 રૂપિયા.
ઓ, ખાલી 10 રૂપિયામાં બોલો.
હાલો, લેગીસ મળે, ટોપ મળે, ખાલી 10 રૂપિયા બેન, આ બાજુ ખાલી 10 રૂપિયા આ બાજુ.
આ બાજુ 20-20 રૂપિયામાં ને 40-40 રૂપિયા મળે છે બોલો.
40માં પેન્ટ મળે, 40માં શર્ટ મળે, 20માં પેન્ટ મળે, 20માં શર્ટ મળે, હવે 40માં જોડી મળે હો ભાઈ, આ બાજુ હાલ હવે.
40 રૂપિયામાં વરાજો તૈયાર થઈ જાય બોલો.
ઘર ભેગું થાને ભાઈ.
તમે ઢગલા મોઢે માલ છે બોલો. શું ભાવ છે ભાઈ?
80 રૂપિયા, 60 રૂપિયા, 70 રૂપિયા.
ઓ, મસ્ત શર્ટ છે ભાઈ, 80 રૂપિયામાં જ ખાલી મળે બોલો. ગુજરીમાં કેટલું સસ્તું પડે છે જુઓ. આ બાજુ અલખ ધણીના દર્શન કરી લ્યો તમે. જો પ્લાસ્ટિકનો બધો માલ મળે છે, વેલણા છે ને ચાકા છે ને ચપ્પુ છે ને આ બધું ઉપણીયું ને ગરણા ને એવું બધું મળે. જો દાદાએ જો ગયણી લીધી ચા કરવા માટેની. ગયણી લીધી ને દાદા?
હા.
કેટલા રૂપિયાની એવી?
10.
10 રૂપિયામાં જો ભાઈ. હા, દુકાને લેવા જાવ તો ફાડી નાખે કા બાબા? ભાઈ માથાકૂટ કરવી પડે 10-10 રૂપિયા આટલું થઈને કા ભાઈ? બાકી જો આ બધું મળે છે અહીં. જૂના કપડાં છે ને પેલા? આ બાજુ જો સ્ટીલનો બધો માલ મળે છે. નાની નાની ડીશું છે, વાટકીઓ છે, મોટા વાટકા છે, જારી છે, ચા પીવાના કપ છે, ચમચા છે, ચમચીઓ છે, નાઇટ પેન્ટ છે, ટી શર્ટ છે. સ્ટીલનો માલ આવી ગયો. જો આ બધે ઝારા છે, નાના ટિફિન છે, વાટકા છે, ચમચા ને ચમચીઓ ને એવું બધું છે. બધું ચપ્પલ છે, પ્લાસ્ટિકના ચપ્પલ છે, ચોમાસાના છે, એવા બધા ચપ્પલ છે. બધા સસ્તા હોય ટૂંકમાં, શોરૂમ કરતાં થોડાક સસ્તા પડાય. બાકી આ બાજુ અગરબત્તી છે.
જો અગરબત્તી મળે બધી, એવું નથી, સ્ટાન્ડર્ડ છે પાછી.
સ્ટાન્ડર્ડ જ છે ને બધી?
બધી સ્ટાન્ડર્ડ જ છે. બાકી ઘડિયાળ છે. આ જો ઝેડ બ્લેક છે.
નામની વસ્તુ બધી લ્યો.
જો આપણે એમ ખાલી કહીએ કે ગુજરી ગુજરી, પણ ગુજરીમાં સારી વસ્તુ વેચાય છે એમ.
મળે ટીવીમાં જાહેરાત વાળી મારા ભાઈ.
બાજુ જો અમારે માળિયાનું પ્રખ્યાત બજરંગનું ફરસાણ બધું મળે છે. ગાંઠિયા છે, પછી વેફર છે કેળાની, ઓલા ગાંઠિયા છે, ચકરી ગાંઠિયા છે. માળિયાથી જ આવો ને? હા ભાઈ, જો માળિયાથી આવે. ચવાણું છે, પછી ભાખરવડી ને એવું બધું છે. માળિયાનું પ્રખ્યાત બજરંગ ફરસાણ ને. તમને એમ થાય કે ગુજરીમાં થાકી ગયા, નાસ્તો કરવો છે, તો પાણીપુરીની લારી છે આ બાજુ. બાકી જો બદામ શેક ને એવું બધું મળે. પછી સારું ભાઈ, આ બાજુ તો અમારા ગામના જ છે. બદામ શેક ને એ બાજુ બધું અહીં રાખે છે. પાણીપુરી છે ને ઓલી બાજુ છે આઈસ્ક્રીમ ને એવું બધું, કે લોકલ હાવણીયું મળે ગુજરીમાં. ગુજરી છે એટલે સારી સારી બ્રાન્ડની હાવણીયું મળે છે. બેકરીનો માલ લેવો હોય તો છે, ખારી છે, ટોસ છે. પછી ઓલી બાજુ અહીંયા જઈએ બ્લોગ. હા, પછી ભાખરવડી છે, પછી ટોસ છે, પછી આ બીજા ટોસ છે. પછી આનું શું કહેવાય ભાઈ? હે? આમાં નામે નથી આવડતા. એવી બધી વસ્તુ છે. આખું આ કંઈક સમોસા છે, જો કલર કલરના. કે આ દાબેલા ચણા છે, બિસ્કિટ છે. ધાણા મેથીના હોલસેલ વેપારી. આજ મેથી નથી લાગતી કા પેલા? ખાલી ધાણા. શું ભાવ છે ધાણાનો? 20 રૂપિયાનો ભાવ. ટમેટા, મરચા, રીંગણા એવું બધું મળે છે. તો ટમેટા જો કેમ છે, એક નંબર ટમેટા. બાકી રીંગણા છે, ગવાર છે, આદુ, લીંબુ ને મરચાના હોલસેલના વેપારી છે. શું ભાવ છે પહેલા લીંબુનો? શું ભાવ છે? 30ના અડધો. ગુજરીમાં કોઈ રાયડું પાડતા હોય ને વધારે વધારે તો આ બાપા છે. હા, જો ટમેટા છે, મરચા છે, ભીંડા છે, રીંગણા છે. તો જો કેળાના વેપારી છે હોલસેલના. એટલા કેળા લગભગ આખી ગુજરીમાં કોઈ પાસે નથી. શું ભાવ છે પેલા? 40 રૂપિયાના કિલો ખાલી હો. લીલા શાકભાજીના હોલસેલના વેપારી. એટલું બકાલું લગભગ કોઈ પાસે ના હોય. શૈલેષભાઈ પાસે એટલું હોય ને એટલું કોઈ પાસે નહીં. અહીંથી લઈને ને શેઠ ઓલા છેડા સુધી છે. હા, આખો બોલેરો ભરીને આવે છે. બોલેરો અહીં પીડ્યો. બાકી જુઓ ઢગલા, જુઓ મરચા ને ભીંડાના ઢગલા જુઓ, કાચા કેળા છે, પછી ખાહડિયા કેરા છે, ધાણા મેથી છે, દેશી મરચા.
દેશી મરચા, દેશી 10 રૂપિયા, દેશી ભીંડા, દેશી ગવાર.
બાકી આ શાકભાજી તમે ક્યાંય રાજકોટની બજારમાં કે લેવા જાવ તો ક્યાંય ના મળે. આ ડાંભો કહેવાય, ડાંભો. આ ક્યાંય ના મળે, અમારે આ ગુજરીમાં જ મળે, ખોરાહાની ગુજરીમાં જ. એ અમારે ખાસ તો મારે ફઈ જ લઈને આવે હો.
ધાણાના હોલસેલ વેપારી છે. આજ મેથી નથી લાગતી આખા માર્કેટમાં ક્યાંય કા. ને ઓલી બાજુ જુઓ લીંબુ અને આદુના વેપારી છે.
આ બાજુ ટમેટા મરચાના.
ને આ બાજુ ટમેટા મરચાના વેપારી છે. બધું મળી જાય તમારે મેથી સિવાય.
મેથી સિવાય.
મેથી કેમ નથી એનું કઈ?
મેથી કડવી બહુ હોય.
કડવી કે બહુ ભારી લાગે એમ છે?
કડવી બહુ છે મેથી.
હા, હાથ શું કામ આવે? હે, ખંજવાળવા માટે. ભાઈ ખંજવાળવા માટેનો હાથ પણ મળે છે. આવું બધું ગુજરીમાં મળે ભાઈ. કેરી કંઈક નવીન કેરી દેખાણી છે આપણે માર્કેટમાં ભાઈ ગુજરીમાં. આ કઈ કેરી છે ચંદુભાઈ?
દેશી દેશી.
દેશી.
દેશી દેશી.
દેશી કેરી છે.
એક નંબર ચોખ્ખી, 50ના બે.
બાકી જો અમારે દેવાભાઈ ને બધું ગુજરીમાં લેવા આવ્યા છે. શું લીધું દેવાભાઈ?
બસ આ ભીંડા લીધા છે, રીંગણા લીધા છે.
તમારો વિડીયો આપણે આ વિડીયો મૂકી દેવાનો.
કઈ વાંધો નહીં, અમે તો સમજ અટાણે કામ
હા, એ તો કામે થયા હોય એટલે એમ જ હોય ને ભાઈ. આખી ગુજરીમાં ક્યાંય આ વસ્તુ જોવા નથી મળી. આ એક ભાઈ પાસે મળી છે તાંજળિયાની ભાજી. બાકી દેશી ભીંડા છે, ધાણા છે. બાકી મેથી ક્યાંય ઓલરેડી ક્યાંય છે નહીં.
મેથી હતી આપણે.
હતી બિલ્લા, સિઝનના નવા બિલ્લા આવ્યા છે. બાકી રાવણા છે ઓલરેડી. એમાં ક્યાંય તુરિયા નથી. આ ભાઈ પાસે તુરિયા પણ છે જુઓ. બાકી રીંગણા છે મસ્ત. માખણ ગોટા છે કે? બાકી ભીંડા છે. ને જે આમાં કંઈક હતાડીને રાખ્યું છે, તુરિયા હતાડીને રાખ્યા. બોલો, આ ઘરના છે કે ગુજરીમાં આવો ને તમને ટાઈમની ખબર ન હોય ને તો એ ઘડિયાળ મળે, એટલે તમે ઘડિયાળ લઈ લો એટલે તમને ટાઈમની ખબર પડે. જુઓ લેડીઝ છે, જેન્ટ્સ છે, બધી ઘડિયાળ છે. તમને સમયનો ખબર રહે કે ગુજરીમાં આપણે કેટલી ઘડી આટા મારવાના. તો આ ભૂંગરા છે ગુજરીમાં, આવું બધું મળી રહે ભાઈ. આ મોટા ભૂંગરા છે, ઓલા ભૂંગરા છે, આ નાની ભૂંગરી છે. બાકી આ માવાવાળા ભાઈ છે.
એ હું તમને બધું રહેવા દેજો, આ ભાઈ મજા ના આવે.
પછી ઓલી બાજુ છે ને જો મસાલા છે બધા, ગરમ મસાલા, તજ ને બાદિયા ને લવિંગ ને તાંજરા ને વરિયાળી ને રાઈ ને મેથી ને એવું બધું છે. એટલે તમને એવું હોય કાંઈ કંઈ નહીં મળે એવું નથી હો, બધું મળી જાય. તમારે પૈસા હોવા જોઈએ ખિસ્સામાં, મની હોવી જોઈએ, એટલે લગભગ વસ્તુ બધી મળી જાય. આ બાજુ જો અગરબત્તી મળે છે, ગુગળ છે, મચ્છરની છે. પછી
ગેરંટી દુગ્ધા રૂપિયામાં.
આવી જો બધી મસ્ત મસ્ત અગરબત્તી મળે.
દુગ્ધા રૂપિયામાં. ગૂગલ, લોબાન, બીલી, રાલ, દસાન મિક્સ ધૂપ આયા મળશે. કોરિયા ધૂપ આયા મળશે.
પછી આ વાટ છે.
કપૂર 10 20 30 વાળું મળશે. 20 વાળા 50ના 3 કપૂર આવશે.
લગભગ બધા ફ્લેવરમાં છે અગરબત્તી અહીં.
30 વાળા 50ના 2 આવશે. કંપનીની નિશાન.
આ બાજુ બટેટા, લસણ અને ડુંગળીના હોલસેલ વેપારી છે ને અમારે દર વખતે ગુજરીમાં હોય જ. બાકી હવે નવીનમાં એની પાસે કેરી પણ છે. અત્યારે માંડવીની સિઝન હોય ત્યારે માંડવી હોય. બાકી બટેટાનો ભાવ છે 50ના બે. ડુંગળી બાકી કેરી જોવો, એક નંબર કેરી છે. આમ કોઈ કહે કે વરસાદ માથે પડ્યો છે, એમાં ડાઘ નથી ગઈ. બોલો શું ભાવ છે કેરીનો? 100 રૂપિયા ભાઈ, વ્યાજબી ભાવ છે હો. કારણ કે આવી કેરી તમને લગભગ ક્યાંય જોવા ના મળે. હા ભાઈને ખાસ વાત તો એ છે કે ભાઈ છે ને 95% વિકલાંગ છે ને છતાં એવડો ધંધો લઈને બેઠા છે. તો આપણે ભગવાન બે બે પગ આપ્યા છે, આપણે તો ગમે કરી શકીએ એમ. એટલે આ ભાઈને સલામ છે ભાઈ કે તમે એવડો ધંધો લઈને બેઠા છો. જો એવડો ટેમ્પો લઈને આવે, એટલો બધી માલ લઈને આવે.
ये बड़ी अच्छी बात कही आप।
ખાટલા છે, નાની ડોલ છે, પછી પગ લૂસણિયા છે, પછી આ છે ને ઓઇલના ડબ્બાના પંપ છે, ઝારા છે, એવું બધું પ્લાસ્ટિકનું મળે છે. બાકી આ શું છે, આને શું કહેવાય? દરવાજાની પટ્ટી છે. આ બાજુ ગલ્લા છે, વાટકા છે, એવું બધું મળે છે. બાકી આ પાણીનું કુંડિયું છે. જબલા ને ઢગલા ને ઢગલા પડ્યા છે. ઓલી બાજુ એટલા રીંગણા પડ્યા, ભીંડા પડ્યા, બાકી મરચા છે, ટમેટા છે, ગવાર છે, ભીંડો છે. રીંગણાનો ભાવ છે પેલા 20 રૂપિયામાં જબલું. બોલો ખાલી 2 કિલાનું જબલું ખાલી 20 રૂપિયામાં. આટલું સસ્તું ક્યાં હોય ખોરાની ગુજરીમાં.
સસ્તું મળે એ જ ગુજરી, ગામમાં મળે 60 ના કિલો રીંગણા.
तू साला भोला दिखता है लेकिन है एकदम होशियार हो।
બાજુ જો આદુ, લીંબુ અને મરચાના હોલસેલ વેપારી છે. લીંબુનો ભાવ છે પેલા?
20 ના 250, 30 ના 250 છે નું ભાઈ.
પછી ધાણા છે, ભીંડા છે. બાકી જો આ એક અલગ રીંગણા છે, મોટી રીંગણા છે. આ બાજુ કોબી છે, પડી મળી રહી. બોલો પાપડ છે, પછી આ ભૂંગળા છે, પછી આને શું કહેવાય ભાઈ? હે એવું છે, નાની ભૂંગળી છે. પછી આ પાપડ છે ને, નાના ચોખાના પાપડ છે. બાકી આ ટોસ પટ્ટી છે, તલવારી હોય, એ કંઈ લોકલ નથી એમ. બાકી આ શું છે? નાન ખટાશ, નાન ખટાશ છે, ખારી છે. બાકી આ બાજુ બિસ્કિટ ને એવું બધું છે. એક આખો શોરૂમ થાય ને એટલો માલ લઈને આવ્યા છે. બોલો ગુજરીમાં આખું એક વાન ભરીને આવ્યા છે. બે ખાટલા અહીં ભર્યા, આગળ વાન આખું ભર્યું છે. ફાઇનલી આપણે બટેટા લઈ લીધા અને પાણીપુરી છે ને પાર્સલ કરવાની છે 30 રૂપિયાની. તો પાણી ભરે ભાઈ, ભણવા નથી જતો? હે
अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, IAS बनो।
ગુજરીનો વિડીયો પૂરો કરીને નીકળ્યા ને ભાઈ આપણે પ્રફુલભાઈ ભેરા થઈ ગયા. વાત કહેવાની હતી, એ વાત તો અમારે કે કેટલા દીથા હાલતી હતી કા, તો આપણે એક વાત કરવાની છે, તો હાલો આજ કહી જ દઈએ. લાયન ગ્રુપ ગૌશાળાના મેમ્બર છે ને હમણાં હું ભાઈ આવ્યું,
આપણે સાઉન્ડ સિસ્ટમ લીધી, સાઉન્ડ સિસ્ટમ લીધી. આપણે કોઈ ડાયરા છે, ખાનગોપી ભજન, રામા.
રામા મંડળ છે, એટલે સાઉન્ડ સિસ્ટમ લીધી છે ગૌશાળાના લાભાર્થે, ગાયોના લાભાર્થે. એમાંથી જે કંઈ ફંડ એકત્રિત થવાનો છે ને એ ગાયો માટે જ વાપરવાનો છે કા. તો સાઉન્ડ સિસ્ટમ કોઈને ભાડે જોતી હોય તો ભાઈનો સંપર્ક કરજો ને નંબર આપી દે ભાઈ, નંબર બોલી જાય તારે.
9640 55426.
સાઉન્ડ કોઈને ભાડે જોતા હોય તો ફોન કરજો. એકદમ નવી સિસ્ટમ વહાવી છે એટલે સાઉન્ડમાં કંઈ ઘટતું નથી. એકવાર તમે તમારા શુભ પ્રસંગમાં કે ગમે એ પ્રસંગમાં લઈ જાઓ એટલે તમને ખબર પડે સાઉન્ડ કેવા છે એમ. આ નંબર પર ફોન કરજો ને બધું છે ને ભાઈ રિઝનેબલ ભાવમાં જશે કા.
હા,
ને ગાયોના લાભાર્થે છે એટલે બે પૈસા વધારે વયા જાય ને તો એ તમારા લેખે જવાના છે, ગાયો માટે જ વાપરવાના છે ને લૂલી લંગડીને બીમાર ગાયો માટે કા, આ રેઢિયાર ગાયો માટે.
રેડિયર માટે આપણે ગામમાં.
ગાયો બીમાર હોય એને કંઈ ઓપરેશન કે એવું કંઈ કરવાનું હોય તો એના માટે જ એ રૂપિયા વાપરવાના છે. તો બસ સપોર્ટ કરજો થોડોક, અમારી સાઉન્ડ સિસ્ટમ નવી છે એટલે સપોર્ટ કરજો ને બધો રૂપિયો ભાઈ ગાયો માટે જ વાપરવાનો છે, એટલે બે ફિકર તમે સાઉન્ડ ભાડે લઈ જજો. તો ફાઇનલી મિત્રો વિડીયો હવે લાંબો થઈ ગયો છે તો વિડીયોનો અહીં એન્ડ કરવાનો છે. વિડીયો સારો લાગ્યો તમારા મિત્રોને શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, એક મસ્ત લાઇક કરી દેજો. તો મળશું પાછા એક આવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, રામ રામ, બાય બાય. પાણીપુરી લીધી ને બટેટા લીધા એટલે ધુંબો નથી લાગે એમ. તો મળશું પાછા એક નવા વિડીયોમાં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો.